લડે છે. એવી દૂધની શક્તિ આ ક્ષત્રિય સમાજની દીકરીઓમાં છે અને એનું દૂધ પીવું દીધું છે તો તમારું રૂવાટું ન હલતો તો ગજબ થઈ જાય. અને એટલા માટે હું તો આપ સૌને વિનંતી કરું છું કે જો સમાજ સાહેબ આ કામ હાથમાં લઈ લે, સમાજના દીકરાઓ જો આ કામ કામ હાથમાં લઈ લે ને, તો સાહેબ આ માથાના એક વાળમાં ભાગ જેટલું પણ તમારા માટે કઠણ કામ નથી. કેટલા મોટા ગામના કેટલા ઘર છે ક્ષત્રિય સમાજ, તમે આખા ગુજરાતમાં બે કરોડ છે. એટલે અમારા વિશ્વ ભારતીબેન કરતો મોટો વાવો છે, નાનો છે, એ તો medium English B civil engineer છે. એટલે મને કે પપ્પા તમે આ રાતના દિવસ ઊંઘતા નહીં, મહેનત કર કર કરો છો, તો આપણા ક્ષત્રિય સમાજના બે કરોડ માણસો ગુજરાતમાં છે, એક દાડાનો એક રૂપિયો આલે તો પચાસ ટકા ના આલે, અને પચાસ ટકા રોજનો એક એક રૂપિયો આલે તો કે મહારાજ એક દાડાનો એક કરોડ ના થાય, તો બે દાડા તો આશ્રમ તૈયાર થઈ જાય અને રૂપિયો રૂપિયો ભાગમાં આવે ને. મેં ભાઈ તું ગણે છે પણ મારા માથાના વાળ જતા રહ્યા ને એટલા અનુભવ થઈ ગયેલા. ગણવું શિયાળું છે પણ કરવું કાઠું નહીં. એટલે મને મેં કીધું આટલા અનુભવ થઈ ગયા, બે કરોડના ચાર કરોડ હોય પણ હાથ લાંબો કરું તાણે ને. એટલા માટે સમાજમાં બહુ ઉત્સાહ છે. બીજા બધા સમાજ આપણી સાથે છે, બીજા સમાજ પણ આપણને અઢળક દાન આપી રહ્યા, પૂછી જવું રોમાજી. પણ બધા સમાજોને વ્યવસ્થા છે તો રહેવાની, અને આપણે વ્યવસ્થા નથી એટલે બીજા સમાજોને સાથે રાખી અને આ સમાજની ધર્મશાળા છે એટલું આ જગત ઉપર રહી જાય તો મારી સો વર્ષની જિંદગી અને આ સમાજની સેવા ભગવાનના દરવાજા સુધી પહોંચી જાય. બેન દીકરીઓને પણ મારી વિનંતી છે, તમે એક સંકલ્પ કરો કે મારે મારે ફઈના ઘેર, મારા મામાના ઘેર, મારા ઘેર મારા લગ્ન કરે છે ત્યાં બધા સંદેશો પહોંચાડવો છે. અને દરેક દીકરી એક દિવસની રોજી સો રૂપિયા મળતા હોય તો સો રૂપિયા, બહી મળતા હોય તો બહી, અને પાંચસો મળતા હોય તો પાંચસો. પણ એ દીકરી એવું સમજે કે ભગવાન મને પ્રજા આપે અને મારી ભાણી રણુજા જાય તો એ ભાણી પ્લેનમાં જાય તો સીધી આપણી ધર્મશાળામાં જાય. એટલા માટે મારે એક દાડાની દોનજી જેટલી આવે એટલા તો દોન આપવું આપવું અને આપવું. જો આટલી બેન દીકરીઓ વિચારે ને તો પછી આ રાવણ બેસીને મૂસો અબળ અબળ કરે છે એની જરૂર પડે એવી નહીં. પણ સમાજને આ કામ લેવું જોઈએ. બહુ વર્ષ થયા એટલે હું કહેતો નહીં, પણ આજ કહું, બીજા બધા સમાજો ધર્મશાળા હોય, હાઈસ્કૂલ હોય, તૈયાર કરીને પછી મહારાજને ઉદ્ઘાટનમાં બોલાવું અને હું તૈયાર કર્યા પછી સમાજને બોલાવું કે ભાઈ આવો તમે પગલો પારો ને પ્રસાદ લઈ જાઓ. અત્યાર સુધીના ઇતિહાસમાં સાહેબ છતાં પણ મહેનત કરી છે કે કાલે ભગવાન સારી બુદ્ધિ આપશે, સારું શિક્ષણ આપશે, સારા સંસ્કારો આપશે, એટલે જરૂર કંઈક આવું સારું થશે થશે. ખૂબ સારું થયું છે. આજથી ચાલીસ વર્ષ પહેલાં મારા લગ્ન કર્યા ત્યારે એક પહેરણ ઉપર અમે ત્રણ ત્રણ મૂર્ત્યા ભણતા હતા. એ પહેરીને આવે એટલે એનું પહેરણ હું પહેરીને હું લગ્ન કરીને આવું, એ જ પહેરણ બીજાને આલવાનું એટલે એ લગ્ન કરીને આવે. એવી સ્થિતિમાં અમે લગ્ન કર્યા હતા તો સમાજની શું દશા હશે તમે વિચારો. અને અત્યારે એક વીઘો જમીન વેચીને ધોળી બીડી હાથમાં લઈને ગાડી લાવીને આમ ટેકો લઈને ફૂંકે છે, પણ એ તો વાતેડે ગોઠીવાળી તાણે તું ધોળી ગાડી લાવ્યો છે. તારા બાપને પૂછે જમીન કેવી રીતે રાખી છે. પણ અત્યારે તો ચો આવું, અત્યારે તો પેલા બિચારાને ભૂખે બાંધ્યું હોય ને કેર ભૂખ લાગે ને એટલે કેર કાઠી કરે. પેલા કેરીઓ તો વટના મારે નતા બોધતા, પણ ભૂખ લાગે એટલે કાઠી કરવા બેસતા હતા. અને એવું કાળો મજૂરીઓ કરી કરી અને આપણા વડીલોએ જમીન રાખી છે, એના કરોડો રૂપિયાની કિંમત આવે ને તો એ આપણી હાથ પેઢીની માં છે, એને શોખ માટે કદી વેચશો નહીં. હા, હું એક વખત ચૂંટણીમાં ઉભો રહ્યો. એ વખત મેં નક્કી કર્યું હતું જો આ સમાજ મારી સાથે રહે તો સાહેબ ઠાકોરની જમીન ઠાકોરના દીકરા સિવાય કોઈનો દસ્તાવેજ ન કરી શકે. એટલા માટે જ હું ચૂંટણી ઉભો રહ્યો હતો. ઠાકોરની જમીન ઠાકોરો પાસે જ રહે. પાર્લામેન્ટમાં જઈને કાયદો પસાર કરવા જવાનો હતો. પણ હું પોત્રીસ વર્ષ સુધી આ સમાજ માટે જાગ્યો હતો, પણ સમાજ માર માટે એક રાત નહોતું જાગ્યું.
ને તમારી જમીન બીજો માણસ રાખે એવી સ્થિતિ રવા જ નથી દેવાની. અને એટલા માટે સ્પેશિયલ મેં તો પહેલથી જાહેર કર્યું. એટલે અહીંયા મને કાર્ય મારું જાહેર ઠાકોરની જમીન બીજા નામે દસ્તાવેજ ના થાય તો તો પછી બીજા લેહી છે ને એને લડાવે, મોટો બંધાવે, બેન્ડ ઢોલ ઘટાઈને બેન્ડ બાજા વગડાવે. પેલા તમને પૈસા આલવા વાળા કે આર્યું દેવું થાય ને તો ગમે ત્યાં આર્યું રાખવું. આ તો બહુ બુદ્ધિશાળી સમાજ છે બીજા બધા. આપણે તો એરંડામાં બેસીને કોથળી પીને આખોટા કર્યા છે અને એરંડમ થઈ કર્યા જ્યાં હોય પેલો તમારું કેવી રીતે હરખું કરવું ને કોમ્પ્યુટરમાં બેસીને કરે. ચો ફેર આવે તમે કોહડો. આ બાવળિયાના કોટમાં નિર્ણય લેવાના હોય અને પેલા એસી રૂમમાં નિર્ણય લેવાના હોય. છતાં પણ બીજા સમાજે આપણા સમાજનો ઉદ્ધાર કરવા માટે દોલતરામ મહારાજને ખૂબ મદદ કરી છે. વધારેમાં વધારે મદદ પટેલ સમાજે કરેલી છે આપણને. એ મહારાજ ગમે તે કરો પણ આ સમાજને દારૂમાંથી બચાવો.